ઇસ્લામિક વિદ્વાન મૌલાના કલીમ સિદ્દીકીની યુપીએટીએસ દ્વારા કરાયેલી ધરપકડનો વિરોધ કરી તાત્કાલિક તેઓને છોડી મૂકવાની સાથે જમિયતે ઉલમાએ હિન્દ સુરત સિટી દ્વારા સુરત કલેક્ટર થકી રાષ્ટ્રપતિને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી છે. જમિયતે ઉલમાએ હિન્દ સુરત શહેર દ્વારા સુરત કલેક્ટર થકી રાષ્ટ્રપતિને આવેદનપત્ર આપી જણાવ્યું હતું કે મુસ્લિમ ઇસ્લામિક વિદ્વાન અગ્રણી મૌલવીઓમાંના કલીમુદ્દીન સિદ્દીકીને યુપીએટીએસ દ્વારા ધર્માંતરણ અને વિદેશી ફંડિંગના નામે ધરપકડ કરવામાં આવી છે, જે તદ્દન ખોટું હોય તાત્કાલિક મૌલાના કલીમ સિદ્દીકીને છોડી મૂકવામાં આવે તેવી માંગ કરી હતી. તો સાથે જણાવ્યું હતું કે મૌલાના કલીમ સિદ્દીકી યુપીના મુઝફ્ફરનગરના મુસ્લિમ સમુદાયના સૌથી વરિષ્ઠ અને આદરણીય ઇસ્લામિક વિદ્વાન છે અને તે સમગ્ર વિશ્વમાં ખૂબ જ પ્રખ્યાત છે. પરંતુ કમનસીબે 21 સપ્ટેમ્બરના રોજ યુપીએટીએસે તેમને મેરઠમાંથી અટકાયત કર્યા હતા અને 22 સપ્ટેમ્બરના રોજ કોર્ટમાં રજૂ કર્યા હતા. સાથે 14 દિવસના કસ્ટડીની અરજી કરી હતી, જે કોર્ટે ફગાવી દીધી હતી અને તેઓને ન્યાયિક કસ્ટડીમાં મોકલ્યા હતા, જે સાબિત કરે છે કે એટીએસે પણ મૌલાના સામે પૂરતા પુરાવા નથી રજૂ કર્યા, જેથી તેઓને તાત્કાલિક છોડી મૂકવાની માંગ કરવામાં આવી છે.
મારું નામ મૌલાના ઉસ્માન મુલ્લા, સુરત જમિયતે ઉલમા હિન્દ સુરત શહેરના હું પ્રેસિડેન્ટ છું. અમે અહીંયા કલેક્ટર સાહેબને એક રજૂઆત માટે આવ્યા છીએ કે તારીખ 21/9/2021ના રોજ અમારા એક ધર્મગુરુ હઝરત મૌલાના કલીમ સિદ્દીકી સાહેબ, જેમને યુપીએટીએસે બળજબરીપૂર્વક ધર્માંતરના હેઠળ ઉઠાવી લીધા છે, પરંતુ એમની ઉપર હજુ સુધી કોઈ કલમ કે કોઈ એફઆરઆઈ ફાળવામાં આવી નથી. એક વાત યાદ રહે કે અમારું જે ધર્મ ગ્રંથ છે કુરાને કરીમ, એની અંદર સાફ બતાવે છે કે કોઈની ઉપર જબરન બળજબરીપૂર્વક તમે કોઈ કામ કરી શકતા નથી. જ્યારે અમારો ધર્મ અમને આ વસ્તુ શીખવતો હોય તો અમે આ કામ કેવી રીતના કરી શકીએ? એટલે મૌલાના કલીમ સિદ્દીકી સાહેબને છોડી દેવામાં આવે તેવી અમે રજૂઆત કરવા માટે અહીંયા કલેક્ટર સાહેબને આવ્યા છીએ. કલેક્ટર સાહેબના માધ્યમથી અમે જનાબ અમારા પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબ અને રાષ્ટ્રપતિ સાહેબને પણ અમે આ સંદેશો મોકલવા માંગીએ છીએ.
જમિયતે ઉલમાએ હિન્દ સુરત શહેર દ્વારા કરાયેલી રજૂઆતમાં એવી પણ રજૂઆત કરવામાં આવી હતી કે મૌલાના કલીમ સિદ્દીકીના ભારત અને વિદેશમાં પણ અનુયાયીઓ છે. મૌલાના દાયકાઓથી આંતરધર્મ ચર્ચાઓ સાથે વિવિધ ધર્મના અનુયાયીઓ વચ્ચે સંવાદિતા ફેલાવી રહ્યા છે અને તે ન તો બળજબરીથી ધર્મ પરિવર્તન કરાવે છે કે ન તો કોઈના કિસ્સામાં સામેલ છે અને યુપીએટીએસે તેઓની ખોટી રીતે ધરપકડ કરી છે. Azhar Qureshi, G 24 News.